ટ્રકમાં ભૂસાની આડમાં લઈ જવાતો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાયો. દારૂ પંજાબથી આવતો હોવાનું અને જામનગર લઈ જવાનો હોવાનું ખુલ્યું. દારૂ અને ટ્રકમાં કુલ 81.23 લાખનો મુદ્દામાલ ઝડપાયો. સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂ જુગારબંધીને નસ્તનાબૂદ કરવા નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યાએ એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડને સૂચના આપી હતી, જેના ભાગરૂપે જિલ્લાના હાઈવે ઉપર વોચ ગોઠવી આ વોચ દરમિયાન અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે ઉપરથી જોલી એન્જોય હોટલ પાસેથી પસાર થતી ભારત બેઝની ટ્રકમાં ભૂસાની આડમાં સંતાડીને જામનગર તરફ લઈ જવાતો ઇંગ્લિશનો દારૂ જથ્થો રૂપિયા 81.30 લાખનો મુદ્દામાલ ઝડપી લેતી સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ.